ભૂગોળ ક્વિઝ સ્પર્ધાત્મક પરીક્ષા માટે મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, અલિયાબેટ કઈ નદીમાં સ્થિત છે? A Sabarmati, B Mahi, C Tapi, D Narmada. પ્રશ્નનો સાચો જવાબ છે ડી નર્મદા. પ્રશ્ન બે, બે અક્ષાંશવૃત્ત વચ્ચેનું અંતર આશરે કેટલા કિલોમીટરનું હોય છે? એ એકસો અગિયાર કિલોમીટર, બી એકસો એંસી કિલોમીટર, સી અગિયાર કિલોમીટર, ડી ચાર કિલોમીટર. પ્રશ્નનો સાચો જવાબ છે એ એકસો અગિયાર કિલોમીટર. પ્રશ્ન ત્રણ, જો ઈશાન ખૂણો દક્ષિણ બને તો અગ્નિ ખૂણો શું બને? એ પશ્ચિમ, બી દક્ષિણ, સી ઉત્તર, ડી પૂર્વ. પ્રશ્નનો સાચો જવાબ છે એ પશ્ચિમ. પ્રશ્ન ચાર, કયું પ્રાણી કચ્છના નાના રણમાં જોવા મળે છે? એ ચૌશિંગા, બી શિંકારા, સી કાળિયાર, ડી ઘુડખર. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ઘુડખર. પ્રશ્ન પાંચ, કચ્છના કયા ગામને ભારત સરકારે હેરિટેજ વિલેજ તરીકે જાહેર કર્યું છે? A Tera, B Banki, C Mundra, D Anjar. પ્રશ્નનો સાચો જવાબ છે એ તેરા. પ્રશ્ન છ, તાનારીરીનું નામ કયા નગર સાથે જોડાયેલું છે? A Vadnagar, B Jamnagar, C Bhavnagar, D Visnagar. પ્રશ્નનો સાચો જવાબ છે એ વડનગર. પ્રશ્ન સાત, ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? A Charanka Sonalpur, B Kakrapar, C Sardar Sarovar, D Dhuvaran. પ્રશ્નનો સાચો જવાબ છે બી કાકરાપાર. પ્રશ્ન આઠ, કૈલાસ માનસરોવર કયા દેશમાં આવેલું છે? A Nepal, B Bharat, C Pakistan, D Tibet ચીન. પ્રશ્નનો સાચો જવાબ છે બી તિબેટ ચીન. પ્રશ્ન નવ, ગુજરાતમાં ફ્લોરસ્પાર કયા વિસ્તારમાંથી મળી આવે છે? A Vadodara, B Chhota Udepur, C Bharuch, D Vyara. પ્રશ્નનો સાચો જવાબ છે બી છોટાઉદેપુર. પ્રશ્ન દસ, ધોળાવીરામાંથી પ્રાપ્ત થયેલ સીલ શેના બનેલા છે? એ તાંબુ, બી સીસુ, સી લોઢું, ડી પકવેલી માટી.
પ્રશ્નનો સાચો જવાબ છે બી પકવેલી માટી. તમારા માટે પ્રશ્ન, તમિલનાડુનું કયું શાસ્ત્રીય નૃત્ય જાણીતું છે? A Bharatanatyam, B Kuchipudi, C Kathakali, D Kathak. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.